મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભાવનગર આરટીઓના સહયોગથી યોજવામાં આવ્યો હતો. મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આરટીઓ ભાવનગરના સહયોગથી માર્ગ સલામતી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી યશભાઈ મકવાણા તથા શ્રી અમિતભાઈ જાદવ સાહેબે હાજરી આપી હતી. જેમાં માર્ગ સલામતી માટે કઈ રીતે વાહન ચલાવવું, ક્યાં વાહન ચલાવવું, શું કરવું તથા શું ન કરવું વગેરે બાબતે ઊંડાણપૂર્વક વાત કરી હતી તથા વિવિધ વિડીયો ક્લિપ બતાવી બાળકોને વાસ્તવિક પરિસ્થિતિ અંગે જાણકારી આપી હતી અને પીપીટી દ્વારા આજના સમયે ભારત તથા ગુજરાતની સ્થિતિ અંગે વાકેફ કર્યા હતા તથા દરેક બાળક માર્ગ સલામતીના નિયમોને અનુસરે તથા પોતાના પરિવારને માર્ગ સલામતી નિયમનું પાલન કરવા કટિબદ્ધ બને એ માટે પ્રતિજ્ઞ કર્યા હતા. આ તકે સંસ્થાના director Balubhai Makwana, doctor D C Ladumor, Manubhai Makwana, ex D Y S P R H Hadiya, Mangalbhai Ladumor, સંચાલક મંડળ વતી B C Ladumor, secretary P M Nakum, Nileshbhai Makwana, Devinbhai Makwana, Ankurbhai R Hadiya તથા બેલુર પરિવાર દ્વારા જહેમતપૂર્વક કાર્યક્રમને સફળ કર્યો હતો.